નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું the Panchmahal District Cooperative Bank લિમિટેડમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બેંકના આ કાર્ય વિસ્તાર પંચમહાલ, મહીસાગર અને દાહોદ જિલ્લામાં આવેલી બેંકની શાખાઓ સાથે સંયોજિત ખેતી વિષયક મંડળીઓ, દૂધ મંડળીઓના તમામ સભાસદોના તેમજ અન્ય તમામ ગ્રાહકોના નવીન બચત ખાતા ખોલવા, નવીન થાપણો એકત્રિત કરવા, તમામ ખેડૂતો, અ, સભાસદ તથા પશુપાલકોને બેંક દ્વારા પૂરા પાડવામાં આવતા વિવિધ પ્રકારના ખેતી વિષયક, બિન ખેતી વિષયક ધિરાણની માહિતી તેમજ ગ્રામ્ય ક્ષેત્રે સરકારશ્રીની વિવિધ યોજનાઓની જાણકારી ગ્રાહકો અ, સુધી પહોંચવા અ, પહોંચાડવા જેવી વિવિધ કામગીરી કરવા માટે નીચેની લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી અ, દિન પંદરમાં મંગાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો, પચાસ ટકા માર્ક સાથે ન્યૂનતમ શૈક્ષણિક લાયકાત ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએટ અથવા તો એમએસડબલ્યુ તથા કોમ્પ્યુટર નોલેજ અને સ્કિલના જાણકાર હોય, ગ્રામ્ય ક્ષેત્રે સરકારશ્રીની યોજનાઓના અમલીકરણની કામગીરીનો અનુભવ હોય તેને પ્રાથમિકતા આપવામાં આવશે. મિત્રો, એકવીસથી ચાલીસ વર્ષ સુધીના ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. પંચમહાલ, મહીસાગર તેમજ દાહોદ જિલ્લાના ઉમેદવારો જ અહીંયા અરજી કરી શકશે. મિત્રો, ઉપરની લાયકાત ધરાવતા ઉમેદવારો પોતાની અરજી બંધ કવરમાં જાહેરાત સંબંધમાં નીચે સહી કરનારને રજિસ્ટર પોસ્ટ, કુરિયર સર્વિસ કે રૂબરૂ Chief Executive Office, The Panchmahal District Cooperative Bank Limited, Head Office, Gandhi Chowk, Godhra, આડત્રીસ નેવું ઝીરો વન પિનકોડ, જિલ્લો પંચમહાલ ખાતે તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં પહોંચી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ અથવા તો કુરિયર સર્વિસ દ્વારા અથવા તો રૂબરૂમાં તમે અરજી અ, આપી શકો છો. મિત્રો, રૂબરૂ અરજી સ્વીકારવાનો સમય અહીંયા રહેશે જાહેર રજાના દિવસો સિવાય સોમવારથી શનિ, બીજા અને ચોથા શનિવાર સિવાય સવારે અગિયારથી બપોરના ચાર કલાક સુધી રહેશે. અરજી કરનાર ઉમેદવારે ધ્યાનમાં રાખવાની તેમજ વધારાની શરતો અરજી સાથે સામેલ કરવાની વિગતો અહીંયા આપેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, The Panchmahal District Cooperative Bank લિમિટેડના ફેવરનો અઢીસો રૂપિયાની રકમનો બેન્કર્સ ચેક, ડિમાન્ડ ડ્રાફ્ટ જોડવાનો રહેશે. અરજી સાથે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતની છેલ્લી માર્કશીટ, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ જેવા કાગળો સ્વપ્રમાણિત કરી અને સામેલ કરવાના રહેશે. તેમજ બે પાસપોર્ટ સાઇઝનો ફોટો, મોબાઈલ નંબર તેમજ ઈમેલ આઈડી ફરજિયાત આપવાનું રહેશે. ઉમેદવારને ઇન્ટરવ્યૂની જાણ ઉમેદવારે રજૂ કરેલ ઈમેલ એડ્રેસ અથવા તો મોબાઈલ નંબર પર વોટ્સઅપ, એસએમએસથી મોકલવામાં આવશે. તેમજ ઇન્ટરવ્યૂમાં ઉમેદવારે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે, જે માટે કોઈપણ પ્રકારના ભાડા ભથ્થા ચૂકવવામાં આવશે નહીં. અરજદારની અરજીઓ ઉપર નિયુક્તિ અંગેનો તમામ કાર્યવાહી કરવાનો અને નિર્ણય લેવાનો બેંકને અધિકાર રહેશે અને બેંકનો નિર્ણય આખરી ગણાશે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, The Panchmahal District Cooperative Bank Limited અંતર્ગત જે ધોરણ બાર પાસ, ગ્રેજ્યુએટ, એમએસડબલ્યુ તેમજ કોમ્પ્યુટર નોલેજ અને સ્કિલના જાણકાર ઉમેદવારો માટે અહીંયા ભરતી માટેની જાહેરાત છે મિત્રો, જેમાં અ, તારીખ અઢાર જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.